સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો ત્રેવીસ પરનો પ્રસંગ છે. સોહાગી સેવકના લક્ષણો તે લઈશું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી રાત્રે ભગવદ વાર્તાના પ્રસંગે બેઠા અને જયરામદાસ તથા વસરામદાસે ભાભાને વિનંતી કીધી કે ભાભા, કંઈક પ્રાચીન ભગવદીઓના ગ્રંથ સંભળાવો. તમારી પાસે ઘણા પદ રચના અને પ્રસંગનો ભંડાર છે, તો તે બધાને યાદ કરાવો. તમે પરાપુરવથી તે ભૂતલની સમગ્ર લીલાના અનુભવ ઠાકોરજી સાથે રહીને કીધા છે ને લખ્યા છે, અને જીવનદાસ અને ડોસાભાઈ પણ ઘણા અનુભવી તમ થકી થયા છે. તો ડોસાભાઈની વાણીનું ધોળ પ્રથમ તેની પાસે બોલાવો, પછી બીજા પ્રસંગો થાય. આમ વાત કરતાં ગામના બધા વૈષ્ણવો આવ્યા અને સર્વોને જય શ્રી ગોપાલ કરીને સૌ ઓસરીમાં બેઠા. પછી પાંચાભાઈએ મને કહ્યું કે ડોસા, આજ તો તારી વાણીથી મંડાણ થાય તેમ સૌની ઈચ્છા છે, તો તે જે ધોળ રચ્યું છે લીલાના ભરવાળું તે તું બોલ. સર્વે વૈષ્ણવોની ઈચ્છા એવી છે કે ડોસાભાઈની વાણીથી આજના સત્સંગની શરૂઆત થાય. એટલે ડોસાભાઈના મુખથી એમના દ્વારા રચેલું પદ છે, ધોળ છે, એ લેવડાવે છે ડોસાભાઈ. ગુણનિધરાય ગોપેન્દ્ર પ્રભુના સેવક સકલ સુહાગી, જ્ઞાન ધ્યાન ગુણ યહો નિશ ગાયે અનુભવી અનુરાગી જી. અહો નિશ પિયુતણે રંગ રાતા પુષ્ટિ જન પણ ધારી જી. ભક્ત ભાવતણી વિધિ વિગતે અંગીકૃત અવતારી જી. માતમની ગત મૂકીને ચાલે સંતન સરસ સુભાવે છે. રંગ ભર્યા ગુણ મહારસ માલે અવિચળ મન ઠેરાવે છે. વાણી વિવિધના બોલ વિચારે ભૂલ સકળ મન ભંજે છે. સાચવટી મધ્ય સન સુખ સોઢ્યા કૂડ કપટને ગંજે છે. રાસ રમણ ગુણ રસના ગ્રાસી ખેલે રસ બસ ખાતે જી. માળા તેલની તિલક તાંદુલિયા ભ્રાજે શિશ ભલી ભાતે જી. આનંદ માહે અહોનિશ ભીના બોલે બોલ રસાલજી. પ્રગટ પરસ પરવદને વદતા જય જય સુત શ્રી ગોપાલજી.
વલવી જનને વૈષ્ણવ કહાવે, મહિસ્થલમાં એમ માલેજી. અનિનતાપણું પિયુજીને પાળે, સન્મુખ ભક્તિએ ચાલે જી. વિનતા ભાવે ભજે ભક્તિ વાલપને વિશ્વાસીજી. સેવન ભાવ ભજન ભર ભારે, સુત સત્ય ભામાયુપાસીજી. પાવકના જેમ સ્ફુરલિંગ ઉડતા, એમ ગત સેવક શ્યામજી. પ્રસર્યા ભૂતળ પ્રેમ પ્રસંગે, અખિલ અનુપમ ધામજી. એ હતણી ગતિ એ હજ જાણે, બીજા અવરન બૂજેજી. ભ્રમીને ભેદ ન ભાસે, ભૂલ્યા મન નવ સૂજેજી. આશ વિશ્વાસ ધરી સંગ આવ્યા, શરણ સમર્પણ કીધાજી. પ્રાપત પદ પંકજની પામ્યા, રસિક રમણ સુખ લીધાજી. સોરઠ માહે સંકેતે ભેળા, મંડપ માહે મળિયાજી. ચતુરાદશી દિન ચિતયા કરશ્યા, સંબંધપણે સાંકળિયાજી. હાસ હુલ્લાસ પ્રકાશ પ્રફુલ્લિત થઈ થઈ રમત થાય જી. કીર્તન હિચક તો હલ માહી, જીવન જન જશ ગાયે જી. Jay Shri gopal. જેરામદાસ અને વશરામદાસે આ ધોળ સાંભળીને કહ્યું કે પાંચાભાઈ, આ ધોળમાં તો અખિલ અનુપમ ધામની લીલા ભૂતલમાં જે પ્રેમના પ્રસંગે પ્રસરી રહી ને પછી તે કેવી રીતે ને કયા પ્રકારે ઠેરાઈ રહી તેનું વર્ણવ તો એક એક તુકમાં અદકું રતનના પ્રકાશ જેવું જણાય છે. શ્રી ગોપાલજી ને શ્રી ગોપેન્દ્રજી ને મહારાજની સકલ સૃષ્ટિના સેવકના પ્રમાણનું તેના વર્તમાનનું અધિક અને અદકું સ્થાન શોભાવનારું જણાય છે. પાંચા ભાભા, આની એક એક તુકનો અર્થ કરીએ તો ન જાણે ક્યારે તમારા મુખથી પૂરો થાય. ડોસાભાઈ તો રસ સાગરને ગાગરમાં સમાવીને તમે તેનું નિત્ય રસપાન કરી રહ્યા છો. મણિના પ્રકાશ પાસે બીજા બધા પ્રકાશ ફીકા લાગે એમ કશળભાઈ, આ મારા સમજવામાં કાંઈ ફેર તો નથી પડતો ને?
કશળભાઈ જવાબ આપતા કહે છે કે જ્યાં ધોળની રચના કરવાવાળા, ઉપજાવનારા, તેના મર્મને જાણવાવાળા બધા જ આપણી પાસે સન્મુખ છે, પછી મને કે તમને પૂછવાનું બાકી શું રહે? મરમ તો પાંચાભાઈ પાસેથી સમજીએ તો વધારે આનંદ આવે. રસિકજનોની વાણીને સમજવી તો દોયલી છે. પાંચાભાઈ, તમે થોડો પ્રકાશ આ વાત પ્રસંગનો પાડો, જેથી ગૂઢ શબ્દનો અર્થ કાંઈક સમજાય. મેં એક વાત ન સમજાણી તે પૂછું છું. હવે એક કડી છે જે એમને નથી ખબર પડી, તો એનો અર્થ જાણવા માંગે છે કે પાવકના જેમ સ્ફુરલિંગ ઉડતા એમગત સેવક શ્યામજી, પ્રસ્યા ભૂતળ પ્રેમ પ્રસંગે અખિલ અનુપમ ધામજી. આ કડીને જરા વિગતે વિસ્તારથી પાંચાભાઈ ચોક કરીને સમજાવો તો અદકો આનંદ આવે. ડોસાની ધોળ રચનામાં ઘણી ગૂઢ અને ગંભીરતા છે. કાવ્ય કુશળતા રસ ભરેલી જણાય છે. આનો પાઠ નિત્ય સ્મરણમાં રહે તો પુષ્ટિજનના પદની પ્રાપ્તિ જરૂર થાય. આમાં મને તો જયરામદાસ પુષ્ટિજનના ઘણા ઊંચા ને ઊંડા વર્તમાન તેના ભાવભક્તિના ને આચરણના જણાય છે. બીજું તો પાંચા ભાભાના મુખથી સાંભળીએ. પાંચા ભાભા જવાબ આપે છે કે ભલું કશળભાઈ, હાથણી કળશ તો ભાગ્યશાળી માથે ઢોળે પછી એ રાજા થાય, તેમ તમો સર્વ વાતમાં મારા પર તમારા ભાવનો કળશ ઢોળી રહ્યા છો, જેથી ભાવના બંધનથી મારે બંધાઈ જવું જોઈએ. તમો એક પણ જીવ આમાં કોઈ ઓછા અદકા નથી, બધા મારા મનના મણિરૂપ છો, તેથી મારામાં તમારા ભાવનો પ્રકાશ થયા વગર નહીં રહે. કશળભાઈ કહે છે કે પાંચાભાઈ, તમારી દીનતા તો અથાગ છે. તમે તો દીનતાના સાચા સાધક બની ગયા છો. તમો તમારા વેણે વેણથી અમોને બાંધી લ્યો છો. એ કળા ઠાકોરજીએ તમારી વાણીમાં અથાગ મૂકી છે. તમો શ્રી ગોપેન્દ્રજીની પ્રગટ લીલાના ગૂઢ અનુભવી છો. ઠાકોરજીના નિકટવર્તી રહીને ઘણું રસપાન પામ્યા છો. તેનો રસાસ્વાદ તમો જ્યારે અમોને કરાવશો ત્યારે જ થશે. તમારામાં પુષ્ટિજનના વર્તમાન શબ્દે શબ્દે જણાઈ આવે છે. જયરામદાસ કહે છે, કશળભાઈ, પુષ્ટિની વાણી તો પુષ્ટિજન જ પારખી શકે, તેમાં બીજા પ્રવાહી કે મર્યાદા માત્મિકની ચાંચ ન ડૂબે. સાચા મોતીનો ચારો હંસા કરે, બગ પંખીનો તે હારો નથી, એટલે કે બગલાનો તે ખોરાક નથી. પુષ્ટિ વાણી તો સાચા મોતીએથી અમૂલ્ય છે, તેને તો વ્રજજન પારખી શક્યા હતા. હરજી જે પદ બોલ્યો રાજભોગ સમયે તે વચન બધા પુષ્ટિજનના આચરણના હતા, વ્રજજનના હતા. વ્રજજનને જેમ એક પ્રભુથી જ લગ્ની હતી, જ્ઞાતિ, લોકલાજ, ગુરુ એટલે મોટેરાની મર્યાદા, એ બધો વ્યવહાર વિષ સમાન લાગ્યો અને તેને તજી દીધો. ચાતકની રસના જેમ પિયું પિયું કરે તેમ તે વ્રજજન એક ઠાકોરજી સિવાય કોઈને જાણતા નહોતા.
આજે પણ તે ટેક પકડીને આપણે ભજી રહ્યા છીએ. અન્ય માર્ગની તો વાત જ નથી કે બીજા માર્ગમાં શું છે તે જાણતા નથી. પોતાના માર્ગમાં દ્રઢ અનુરાગી થઈને રહ્યા છે. તેની દશા પણ ઉન્મત્ત થઈ ગઈ છે. કોઈ વાણી તેને બીજી રૂચતી નથી. પોતાના સંગીજનના જ સૌભાગી બની રહ્યા છે. વ્રજભક્તો આપસ આપસમાં પણ તે જ લીલાનું વર્ણન કરતા હતા તેમ હરજી ગોપેન્દ્રજીના રંગમાં રાચી રહ્યો છે. તેથી તો તે પોતાને મહાન ભાગ્યશાળી સમજી રહ્યો છે. આ છે પુષ્ટિની વાણી. કેમ પાંચાભાઈ? હરજીએ તો પોતાના ભાવની ટકોર આપણને કરી દીધી. પાંચાભાઈ કહે છે, જેરામદાસ, પુષ્ટિવાણી તો અલૌકિક રસસભર છે. તે વાણી સર્વે આગમ નિગમ પુરાણ શાસ્ત્રથીય પર છે. જ્યારે વેદની ઋચાઓ પણ જે સ્વરૂપને નેતિ નેતિ કરીને રહી ગઈ, જેને લોકવેદની મર્યાદાનું બંધન નથી, તે પુષ્ટિમાર્ગ કહેવાય. તેમ કૃષ્ણ ભટ્ટ કહેતા. તે રસાત્મિક સ્વરૂપની રસલીલાનો રસસાગર છે. તેના રસિયાજન તેને માણી શકે. રસિક ભગવદીજનના હરદા કમલમાંથી જે રસ પ્રગટ થાય તે શ્રવણ કરનારના ભીતરને ભેદીને પાછો તેના મુખ દ્વારા પ્રગટ થઈને અખિલ બ્રહ્માંડને ભેદીને પાછો તે ધીમંતની વાણીમાં અને ભાવમાં ઠેરાઈ જાય. તે રસ પછી છલકાયો કહેવાય. તે પુષ્ટિરસ કહેવાય. તે કૃપાસાધ્ય ભગવદીને જ તેની પ્રાપ્તિ થાય. કૃપાસાધ્ય માર્ગ છે તે એક દીનતાથી જ પરખાય છે. તેવા દીનજનોના હરદા કમલમાંથી જ તે રસ વિરહાત્મક ભાવની રસછોડ છૂટે ત્યારે રસિકજન તે લીલાનો સાક્ષાત અનુભવ કરે છે. તે સ્વતંત્ર ભાવની લીલા છે. તેમાં ભગવદી ને પ્રભુ બંને સ્વતંત્ર થઈને રહ્યા છે. પરાધીન તો મર્યાદામાં આવી જાય, જે પ્રભુને આધીન છે, જ્યારે વિરહભાવ સ્વતંત્ર ભગવદીને આધીન થઈને રહે છે. ધોળની એક એક કડીમાં ઘણું રહસ્ય ડોસાએ પુષ્ટિનું સમજાવી દીધું. આ માર્ગનું પૂરવના સંપૂર્ણ લીલા સાથેના રહસ્યને સમજાવી દીધું. સાચા પુષ્ટિજનોની પહેચાનને તેના ભાવને લક્ષણનું વર્ણન કરીને તેના કેટલા ઊંચા વર્તમાન હોય છે તે પણ જણાવી દીધું. પણ તેની એક એક કડીનું રહસ્ય ઘણું ઊંચું ને ગૂઢ છે. તે સમજવું સાધારણને તો દોયલું છે. તેમાં જે કડી લખેલી છે તે ખાસ મનન કરવા જેવી લાગે છે. એહ તણી ગતિ એહ જ જાણે, બીજા અવર ન બૂઝેજી, ભ્રમીને એ ભેદ ન ભાસે, ભૂલ્યા મન નવ સૂઝેજી. આ કડી ડોસા જ્યારે તેની મીઠી મધુરા કંઠથી ધીમી હલકથી ગાય છે તે સાંભળીને મારો હરદો ઘણો ભરાઈ આવે છે. વારંવાર એ ધોળ સાંભળવાનું મન થયા કરે છે. તે હું નિત્ય તેની પાસે એકવાર ગૌરાવું છું ત્યારે મારા હરદાને કાંઈક શાંતિ વળે છે. જેરામદાસ, આ માર્ગ પરાપુરવની લીલાના મંડાણનો છે. તે ડોસાએ જેમ કીધું કે સોરઠમાં સંકેતે ભેળા મંડપમાં હે મળ્યાજી, ચતુરાદશે દિન ચિત્ત આકર્ષ્યા સંબંધપણે સાંકળ્યાજી. હાસ હુલ્લાસ પ્રકાશ પ્રફુલ્લિત થઈ થઈ રમત થાયેજી, કીર્તન હીચ કતોહલ માહે જીવન જન જશ ગાયેજી.
જેરામદાસ, આ કડી સાંભળતા જ મને શ્રી ગોપેન્દ્રજી ને શ્રી મહારાજના સંગમાં રહીને જે પ્રગટ લીલાનો અનુભવ કર્યો છે તે કહ્યો જાય તેવો નથી અને સંભારે સહ્યો જાય તેવો પણ નથી. કોઈ વિરહિણીને પોતાના પિયુ આવવાના સમાચાર આપે અને પછી તે પોતાના પિયુની રાહમાં ને રાહમાં દિન ગાળે તેવી સ્થિતિમાં જેરામ વશરામ દિન પસાર થાય છે. તમને પણ એ લીલાનું દર્શન તો થયું છે. કશળ, રામળ, લાલો, હરજી, શામજી, જીવનદાસ આ બધા તમે એ લીલાના પ્રકારના અનુભવી જન છો. છતાં મારા મુખથી તમને શ્રવણ કરવાની ઈચ્છા છે તો શું કહું? એ સુખસાગરના સુખ અને રસસાગરના રસાસ્વાદને સંભારતા વિરહની આગથી હરદા જલી જાય છે, ફાટ ફાટ થઈ જાય છે, પણ નફ્ફટ નિર્લજ્જ પ્રાણ ટકી રહે છે. તે પિયુ પાસે પહોંચતો નથી. માટે શું કહું તમ કને એ સુખનું વર્ણન? સોરઠમાં જે મંડપના મેળાપ થયા અને ઠાકોરજીએ જે પોતાના સેવકના માન ઘણા વધાર્યા તે સેવકજન મહામંડપમાં માલતા હોય ત્યારે દેવ મુનીશ્વરને પણ ઈર્ષ્યા આવે, પણ એ ઈર્ષ્યા તજી દઈને પુષ્પની વૃષ્ટિ કરે, જય હો જય હો શબ્દ કરીને ચાલ્યા જાય. ગુણગાન ધ્યાન સેવા સમરણમાં અનન્ય અનુરાગી પુષ્ટિ પણધારી જનોનો સમુદાય નિરખતા નેણા ઠરી રહે. હરખને હેતની હેલિયું ચડે, સ્નેહની સરિતા અખંડ વહે, પ્રેમ પ્રવાહ તો ક્યાંય સમાય નહીં એટલો વહે. સેવા ટેલના કરવાવાળા કોઈના હાથમાં સેવા આવવા ન દે. ચરણ પકડીને વિનવીએ ત્યારે માંડ કંઈક સેવા મળે. પંગતમાં પોરહ થાય, એકબીજાને ભાવથી અઘાઈને લેવરાવે. પ્રસાદની પાતળ ધરવાની હળિયું થાય, પંગતની પાતળ ઉચકવા ભેટનો પ્રવાહ હાલે, માંડ હાથમાં આવે. જળના ગગરા લઈને વૈષ્ણવને લેવરાવવાવાળા ફરે. વાલો મારો રસિયાજનનો રાણો પંગત પર ધોતી ઉપરણાનો સાજ, મુખમાં તબોલ ભરીને મીઠી નજરું રાખી વૈષ્ણવના સુખને ભાવને વિચારે. તે સમયનું દર્શન જેરામ તમને શું કહું? આવો ભાવ તો પોતાના બાળક પ્રત્યે પણ માતા પિતાને ન હોય એવો સેવકનો સાહેબો વાલો સેવકના હેતની હાણ ન થવા દે, વૃદ્ધિદાયક કરે. રજની દિવસ ગુણગાન થાય, કોઈ હિંચ કીર્તન ત્રવળા કરે તો કોઈ પુષ્ટિ પણધારીના જૂથ ગુષ્ટ વાર્તા કરે. પતિવ્રત પણધારી પતિવ્રતાના ધર્મની ચર્ચા કરતા જૂથ બેઠા હોય. સેવકના બધા જૂથની સાર સંભાર કરીને ઉતારે ઉતારે ને મંડપ તળે ફરતા હોય. નર નારીના વૃંદ પોતાના બાલગોપાલ સાથે લઈને નિસર્યા હોય. ઠાકોરજીના શરણદાન આપવા સાથે લાવ્યા હોય. તે બધાના નામ ઠામ કુંવરજી અધિકારી લખે. ગંગાધર ભેટીઓ ભેટનું સાચવણું કરે. કૃષ્ણ ભટ્ટ અને મોહનદાસ કાણો જીવને ઠાકોરજીનું શરણદાન અને પ્રસાદી માળા બાંધે. કુમકુમના તેલૈયા તિલક કરીને પછી શરણ મંત્ર સંભળાવે. મોટા મોટા ભૂપતિઓ રાજની ટેલમાં ખડા રહીને ચમર ઢોળતા હોય. રાજરાણીઓ પણ રાજની ને વૈષ્ણવની સેવા ટેલમાં ઝૂકતી હોય.
વૈષ્ણવના જૂથના જૂથ આવતા રહે. સર્વેના સમાધાન રૂડી પેરે થાય. સેવા કરવાની હેળિયું ચડે, એક બીજાથી ચડે પણ સેવા માંડ હાથમાં ચડે. મંડપમાં ઘણી શોભા વધારે. બંદનવાર ચંદવા ચાકળા મોતીના ઝુમખ લટકે. વાલો મારો સુથરી બેઠકમાં મંડપ તળે બિરાજીને હાસ ઉલ્લાસના પ્રસંગો કરે. વચનામૃતની રસધારા વરસાવીને સેવકજનના મન અતિ પ્રફુલ્લિત કરે. તેની દ્રઢતાને અને સ્વરૂપ ઉપરનો ભર વધારે. ઘણા પ્રસંગ હાંસીના કરે. ત્યારે મોહનદાસ કાણો ને કૃષ્ણ ભટ્ટ થઈ થઈ કાર કરીને નાચે ને ગાય. વૈષ્ણવના હરખ ઉલ્લાસ વધારે. મોહનદાસ કાણો ઘણા ટોણા કરે, ઠાકોરજીને પણ ટોણા મારે. વ્રજ છોડીને પ્રજમાં આવ્યો પરઘર લાડ લડવા, આમ કહીને ઠાકોરજીને રીઝવે. ગોપેન્દ્રજી મોહનદાસ કાણાની ચતુરાઈના વખાણ શ્રીમુખથી કરે. મોહનદાસ, તું તો અમારો છો, આમ કહીને બોલાવે. ત્યાં તો મોહનદાસ રોમાંચિત થઈ જાય. આમ ઘણા પરદેશમાં સાથે ફર્યા. ગોલવાડિયાને ગાંડા ઘેલા કીધા હતા. ઝાલાવાડિયાને ઝાલી રાખ્યા હતા. હાલારી તો હરખની હળિયું કાઢતા. ઠાકર પધાર્યા વાત કાને પડતા ઘર બહાર નિસરી જતા. સોરઠનો સાથ ભાવ અનેરો હતો. પ્રજના પંખીડા પાંખું કરીને ઉડતા ગેડિયા મોંઘા મૂલના હતા. પોર છાયાના સુખનું વર્ણન શું કરું? એ રાજવીના કુટુંબ કબીલા શ્રી ગોપાલજી ને શ્રી ગોપેન્દ્રજીને મહારાજને જે રાજસી વૈભવથી લાડ લડાવી તે સુખ રાજની સેવામાં લીધા હતા તે વશરામ નજરે તરે છે નજરે. વાહ વાલમાં વાહ, તે તો ગોકુળિયું અહીંયા ખડું કરી દીધું ને શું એવા છત્રપતિ પણ રાજની ઉપર છત્ર ધરીને પાછળ પાછળ ચાલતા દીઠા. વ્રજ સુંદરીઓને પણ જે સુખની પ્રાપ્તિ થઈ ન થઈ હતી તે સુખ પ્રજની વનિતાઓ ઘરે બેઠા પામી રહી હતી તે પણ રાજવી માન મૂકીને સેવી રહ્યા હતા. એક ક્ષણ પણ અળગા ન થાય. વશરામ શું કહું? એમ કહેતા તો પાંચા ભાભાનો કંઠ રૂંધાવા માંડ્યો અને બોલ્યા, ડોસાએ જે વર્ણન ધોળમાં કર્યું છે તે સુખનું શું કહેવાય? જેરામ કશળ વાલાના વિયોગના દુઃખ કહું કે સુખ? ડોસાભાઈ કહે છે કે હું સાવધાન થઈ ગયો અને મેં જયરામદાસ તથા વશરામદાસને ટકોર કરી કે રાજ ભાભાને હવે ઝાઝું બોલવા ન દ્યો. એમ કીધું ત્યાં તો પાંચા ભાભા શુદ્ધ બુદ્ધ ખોઈ બેઠા. જયરામદાસ તથા વશરામદાસને બીજા બધા અવાચક થઈ ગયા. ધનબાઈએ ઝારીનું જલ લાવીને જયરામદાસના હાથમાં ધર્યું. જયરામદાસે પાંચા ભાભાના મુખમાં ધર્યું. શતવાર રહીને ભાભા શુદ્ધિમાં આવ્યા અને બોલ્યા, જયરામદાસ કશળભાઈ, આ તો બધા પ્રસંગ જેટલા હૈયામાં આવે છે તેટલા કહું છું. એ મંડપના મેળાના સુખ કૃષ્ણભટ્ટ લક્ષ્મીદાસ જે ગોપેન્દ્રજીના લૈયા હતા તેમણે કહ્યા છે.
તે ડોસો રોજ બધા ગ્રંથ વાંચે છે, સાવધાનીથી સાચવે છે. સેવાના ભર ક્યાં લગડના કહું? તાદર્શી કોટીના જે ભગવદી જેની સેવા પણ મળવી મુશ્કેલ તેઓ પણ પોતાની જળની લોટી હાથે ભરીને લ્યે. કોઈને આજ્ઞા ન કરે. ઠાકોરજીના સુખનો વિચાર કરવાની શીખ સૌને આપે. એવી અલૌકિક સૃષ્ટિના ભાવના મંડાણ હતા. વર્તમાન તો ઘણા પુષ્ટિના ઊંચા હતા. આ સેવક સમાન બીજા કોઈ બરાબરી ન કરી શકે તેવા પરમ ગુણવંત અને પણધારી. કલીના કૂડ કપટ તેને ગાંજી શકતા ન હતા. દીનતાના સાધક, માન પ્રતિષ્ઠાના બાધક હતા. સરિતા સિંધુમાં ભળે તેમ ભગવદીજનના પુષ્ટિજનના ભેળમાં એકરૂપ થઈ જતા. આવી રસિક મંડલીઓમાં મારો વાલો કંઈ પણ આસન વગર મધ્યે બિરાજી જતો અને રસનો સાગર વચન માધુરીથી રેલાવી દેતો. એવા રસિકજન રાસની લીલાના વૈભવ વિલાસનું વર્ણવ કોઈથી થઈ શકે નહીં. સેવક જ એના ભરભારને હરદાના ભાવથી જાણી શકે. સ્નેહની રીતભાત પ્રેમ પંથથી પણ ઊંચી ને અનેરી હોય છે. એટલે ડોસાએ પેલી તુકમાં સેવક માત્રને સોહાગી કહીને વર્ણવ્યા છે. ધનબાઈએ કશળભાઈને બોલાવીને કહ્યું કે રાજ, હવે ભાભાને પ્રસંગ કરતા વારો, નહીં તો સુધબુધ હાથ નહીં રહે, તો પછી ખૂબ પરિશ્રમ પામશે. માટે હવે આટલેથી રાખો, રાત પણ ઘણી થઈ છે, બીજા ગામના વૈષ્ણવ પર ઘર ભણી વળે તો સારું. કશળભાઈએ કહ્યું કે પાંચા ભાભા, રાત ઘણી વહી ગઈ છે, તો રાજ વૈષ્ણવ ઘર ભણી જાય ને કાલે ચતુરાદશી છે, તો થોડો વિશ્રામ તમે લ્યો એમ સૌનું માનવું છે, તો રાજ તમે કહો તેમ થાય. પાંચાભાઈ જવાબ આપતા કહે છે, ભલે રાજ, વાત સાવ સાચી છે. મને વાત પ્રસંગે સમયનું અનુસંધાન ન રહે તે તમોએ ધ્યાન દોર્યું તો ભલું ભલું. તો ડોસા, આજ આપણા આંગણે વૈષ્ણવ પધાર્યા છે, તેના ક્યાંક સામૈયા થયા હોય તેવું ધોળ તો તું બોલ. પછી બિહાગ કરીને ધનબાઈ પ્રસાદ બધાને વાંટી દે ને વૈષ્ણવ પર ઘર ભળી જઈને સુખાળા થાય. ડોસાભાઈ કહે છે, ભાભા, જેવી તમારી આજ્ઞા. આજ તો આપણા આંગણે વૈષ્ણવ પધાર્યાનો પોરહ તો તમને હોય જ, પણ તમે સાંભળતા ને પ્રસંગ કરતા જરા તમારો હરદો હાથ રાખો તો સારું, નહીં તો મારું ને ધનબાઈનું મન તો આસમાને ચડી જાય છે. તમારી વિરહની વેદના અમો વેઠી રહ્યા છીએ. બીજાને તો જાણ ન હોય કે આ રાજનો હરદો સુકોમળ થઈ ગયો છે, જેથી વિરહ ભાર સહન થતો નથી. પાંચાભાઈ કહ્યું, લે હવે ડોસા, બધો ચોક પાડમાં, એ તો ક્યારેક ભાવવિભોર બની જવાય, તેમાં શું તને ભય છે? લે હવે મજાનું ધોળ બોલ, સાંભળીને આનંદનો અતિરેક થઈ જાય તેવું બોલજે. પછી ડોસાભાઈ પદ બોલી રહ્યા છે. વંદુ રે પદ વૈષ્ણવ તમારા, શોભા શિરોમણ સબલ જ સારા. જે સેવક શ્રી ગોપેન્દ્રજીના સોહે, અનિન ઉપાસિક અંગીકૃત હોય. તે કરુણા દ્રષ્ટે કરીને નિહાળો, દાસ તમારો દલ જાણીને સંભાળો. મનમાં મનોરથ ઉપજ્યો છે એક, ગોપાલ નંદન ગુણ ગાવું વિવેક. ગોકુલ રાજે ત્રિભુવન રાણો, તેણે ને સ્વરૂપે મારો જીવ લલચાણો.
મોટા રે દેવ સુરિનર શેષ, શું કરે શારદ બ્રહ્મા નારદ મહેશ. તે ગુણ ધ્યાન ધરે નિત ગાયે, દર્શન મુખ લવલેશ ન થાયે. તે પ્રભુ વ્રજજનમાં પધાર્યા, દેવી જનના તાપ નિવાર્યા. સોરઠિયામાં રંગ સુહાવે, નિજજનને નિત્ય નેહ જણાવે. રાસ વિલાસ રમણ બેઉ કીધા, દાસલડાને દાન અઢળક દીધા. વિવિધ વિહાર મનો વિનોદ વિશાલ, એમ રસમાં રમે દીન દયાલ. વલવી જનના વૃંદ અવિલોકે, પ્રેમે સુદ્રષ્ટે પિયુ રસ પોખે. અનુભવ્યાને અભેપદ આપ્યું, કોટિક બંધન ભવનું કાપ્યું. ભાવ સંજોગે ભુવન પધરાવ્યા, ભીતર ભોગ ભલી પેરે ભાવ્યા. નિર્ભય નેહના દીધા રે ડંકા, સકલ જનમની ટાળી છે શંકા. અગણિત લીલા જશ અનંત અપાર, પામે નહીં કવિ પારાવાર. શ્રી ગોપેન્દ્ર પૂરે મનની રે આશ, અહોનિશ જશ ગાયે જીવનદાસ. પાંચાભાઈને જયરામદાસ આ પદ સાંભળીને ઘણો જ હર્ષ પામીને બોલ્યા કે ડોસા, તે તો પુષ્ટિ સંહિતાનું મંગલાચરણ કરીને ગાયું. તારો વિનીત ભાવ ઘણો શિખરે પહોંચી ગયો. મંગલાચરણનું મંડાણ હેમના કળશમાં રતન જડીને કરી દીધું. ધન્ય છે તારા ભાવ ભરને. પછી હરજીભાઈ બિહાગ બોલે છે, એસો ગોપેન્દ્ર જગત ઉજારો, હે જીવનધન પ્રાણ હમારો. સેવક જન કોક રત સંભારો, અઘમોચન કહી પતિત ઉધારો. ભોગી રૂકમની જુ ભરથારો, બિબદ બિબદ સુખ કરત બિહારો. વલ્લભ વંશ તિમિર દુઃખ હૈરો, સદા સદા લો શરણ સિધારો. કહે હરિદાસ નૈનની કો તારો, વર વિનતા ધર્મ રખવારો. પ્રેમ સિંધુ જુવ તનકો પ્યારો, સબ વ્રજ જન કુ દેત સુખારો. બિહાગ બોલ્યા પછી ધનબાઈએ સર્વને પ્રસાદ વાંટ્યો અને પછી પાંચા બાબાએ જે બોલાવીને સૌને સવારે વહેલા પધારવાની વિનંતી કરી. આ વાર્તા પ્રસંગ, આ ભાવનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.